સુભાષબ્રિજની ઓવર ઓલ ફેર કન્ડિશનનો રિપોર્ટ કેવી રીતે આપ્યો? વિપક્ષે બ્રિજનો રિપોર્ટ આપતા સવાલ કર્યો, કહ્યું કેન્ટીલીવર ખરાબ છતાં સારો હોવાનો રિપોર્ટ આપ્યો તો ઇન્સ્પેક્શન શું કર્યું? Gulmohar Greens Golf and Country ક્લબમાં આઈટીની ટીમનો દરોડો, ત્રિલોક અને અલ્પેશ પરીખના નિવાસસ્થાને અને ઓફિસે પણ સર્ચની કાર્યવાહી. સીએમના પાલનપુર પ્રવાસ પહેલા દારૂ અને ડ્રગ્સના અડ્ડાની યાદી જાહેર. કોંગ્રેસે જાહેર કરેલા નંબર પર નાગરિકોએ બુટલેગરોની વિગતો મોકલી, તાત્કાલિક પગલાં ભરવા માંગ. વટવામાં બનશે વિશાળ railway terminal. Kalupur railway station પર ભારણ ઘટશે, રોજ એકાવન ટ્રેનોની સરળતાથી હેન્ડલિંગ શક્ય બનશે. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં આગ કાબૂમાં આવ્યા બાદ ફરી લાગી. સાતમા માળની આગ કાબૂમાં નથી આવી ત્યાં છઠ્ઠા માળે ફરી જ્વાળાઓ ભભૂકી, બાર કરોડના નુકસાનનો અંદાજ. વડોદરાના બોતેર હજાર ખેડૂતોને સહાયના ચોરાણું કરોડ ખાતામાં જમા થયા, બાકી છવ્વીસ હજાર ખેડૂતોને પણ પાક નુકસાન સહાય ચૂકવાશે. ખેતીવાડી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી.